પોલીસ પર હુમલાના કેસમાં એક લાંબો સમય જેલવાસ ભોગવેલા આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમને જામીન મળ્યા છે અને સો દિવસથી વધારે સમય તે જેલમાં રહ્યા છે. અને આ જ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને ખેડૂત મહાપંચાયત બોલાવી હતી, પરંતુ પોલીસ પર હુમલો થાય છે, જેમાં ખેડૂતોએ પણ જેલ ભોગવવી પડી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદના હળદરમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો મહાપંચાયત છે તેની જાહેરાત કરી હતી. બોટાદના જે ખેડૂતો સાથે કડદાનો મામલો હતો, આ મામલે આમ આદમી પાર્ટી ઉગ્ર હતી અને તેમણે જ્યારે આ મહાપંચાયત બોલાવી તે દરમિયાન એકાએક પોલીસ પર હુમલો થાય છે, પોલીસના વાહનોને નુકસાન કરવામાં આવે છે અને આમ આદમી પાર્ટીના નેતા પણ કેટલાક ત્યાંથી ભાગી ગયા હતા તેવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા અને કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં ટિપ્પણી પણ કરી હતી. અને અંતે પોલીસ છે તે ગુનો દાખલ કરે છે, જેમાં ખેડૂતોને પણ આરોપી બનાવવામાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના બે નેતા જેમના નામ છે raju karpada અને pravin ram, તે બંને પણ આરોપી બને છે. એક લાંબો સમય તે જેલમાં રહે છે અને અંતે બોટાદની સેશન કોર્ટ તેમને શરતી જામીન આપે છે અને લાંબો સમય જેલવાસ ભોગવી રહેલા આ નેતા છે તે જેલ મુક્ત થયા છે. અને આ જ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
સત્યમેવ જયતે. આખરે સત્યની જીત તો થાય જ છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજય નથી થતો. ભાજપે જે રીતે કડદા કર્યા કર્યા અને ભાજપે જે રીતે કડદા કરનારાઓને જેલમાં નાખવાને બદલે કડદા બંધ કરાવનારાઓને જેલમાં નાખ્યા, ત્યારથી ચોપન લાખ ખેડૂતો, મજૂરો, શ્રમિકો, ભાગિયાઓ એમાં રોષ જોવા મળ્યો હતો. અને ભાજપે જે રીતે જલિયાવાલા બાગમાં અંગ્રેજોએ જલિયાવાલા બાગ આખો પૂરી અને જે ગોળીબાર કર્યો હતો અને અત્યાચાર કર્યો હતો, સેમ એવો જ અત્યાચાર હળદરમાં, જ્યારે હળદરના આખા ગામ ઉપર ચારે બાજુથી પોલીસને ઘેરાવડાવીને લાઠીચાર્જ કરીને ઘરમાંથી કાઢી કાઢીને ખેડૂતોને માર મરાવડાવ્યું હતું. અને એ સમયે અમારા નેતાઓ raju karpada, pravin ram, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, રમેશ મેર જેવા કેટલાય નેતાઓ અમારા જેલમાં ગયા. અને જ્યારે છેલ્લે ખેડૂતો પણ જેલમાં ગયા હતા, જ્યારે છેલ્લે હવે raju karpada, pravin ram, રમેશ મેર સહિતના અમારા જે છેલ્લા સાત જે બાકી રહ્યા હતા એમાં ખેડૂત સહિત એમને જામીન મળ્યા છે, ત્યારે ફરીથી ખેડૂતોના ચહેરા ઉપર ખુશી આવી છે. તમે જોયું હશે પતંગ મહોત્સવ હોય કે દિવાળી હોય, બધું આ લોકોએ જેલમાં મનાવ્યું હતું. કોના માટે? પરમાર્થ માટે, બીજાના માટે. આ જેલ જે ગયા છે આ નેતાઓ, એ લોકોના અવાજ માટે ગયા હતા અને ભાજપે ષડયંત્ર કરીને વધુમાં વધુ જેલમાં રહે એવા પણ પ્રયાસો કર્યા. ક્યારેક આઈઓ હાજર ન રહીએ ને ક્યારેક ચાર્જશીટમાં ન મૂકે ને ચાર્જશીટમાં દિવસો કાઢે ને અદાલતો પાસે દિવસો ને દિવસો માંગ્યા કરે. અમને ખબર હતી કે તમે જેલમાં નાખવાના તમામ પ્રયાસો કરશો, પણ આખરે જીત તો સત્યની થવાની છે, બંધારણની જીત થવાની છે અને આખરે અમને જામીન મળ્યા છે. હું તમામને અભિનંદન પાઠવું છું. અને આ જ નેતાઓની સમર્થનમાં અમે દસ જેટલા મહાકિસાન મહાપંચાયતો કરી હતી. અરવિંદ કેજરીવાલ, ભગવત માન સાહેબ સુદામડાથી આવે ત્યાંથી શરૂઆત કરી હતી. આખા ગુજરાતમાં સમર્થન મળે એ માટે મહાપંચાયતો કરી, કિસાન મહાપંચાયતો, સાથે સાથે બાર હજાર જેટલા નાની મોટી મિટિંગો કરી છે આમના સમર્થનમાં. અને એંસી હજાર જેટલા પત્રો અમે ભરાવડાવીને મુખ્યમંત્રી સુધી ગયા હતા અમે, કે જે રીતે ખેડૂતો કડદાકાંડ હોય કે કડદા કરનારા હોય એમને સજા મળે અને આ બધી પીડામાંથી ખેડૂતોને મુક્તિ મળે એટલા માટે સમર્થન પત્ર પણ આપ્યું હતું. અમે ડિમાન્ડ પણ કરી હતી અને આપે જોયું હશે કે ખૂબ દિવસો સુધી આ નેતાઓ જેલમાં રહ્યા છે, એમના પરિવારથી વિમુખ રહ્યા છે. હું ખેડૂત આગેવાનો, ખેડૂતના દીકરાઓ અને ખેડૂતોને વિનંતી કરું છું, તમારા માટે લડનારા યોદ્ધાઓ ફરીથી આવે છે, ફરીથી તમારી વચ્ચે આવશે અને તમારો અવાજ આ જ બુલંદીથી ડબલ બુલંદથી અવાજ બનશે એની હું ખાતરી આપું છું. તમામ જેટલા પણ અત્યાચારો ભાજપે કરવાના હતા કરી લીધા છે. આ એક પણ નેતા ડર્યો નથી અમારો. મજબૂતાઈથી સિંહ પાછા આવે છે યોદ્ધાઓ, અને ફરીથી તમારો અવાજ બનશે, તમારો મજબૂતાઈથી તમારો અવાજ ઉઠાવશે અને આગામી સમયમાં આ જ નેતાઓને લઈને અમે વિવિધ કાર્યક્રમો પણ કરીશું.
આમ raju karpada અને પ્રવીણ રામના સાથે અન્ય પાંચ ખેડૂતો છે તેમને પણ બોટાદની સેશન કોર્ટ છે તેમણે શરતી જામીન આપ્યા છે અને બોટાદના હળદર કાંડમાં ખેડૂતની મહાપંચાયત બોલાવવામાં આવી હતી, પરંતુ આરોપી બની ગયા હતા ખેડૂતો અને કેટલાક ખેડૂતોએ આમ આદમી પાર્ટીના સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ભારતીય જનતા પાર્ટી છે તેમણે પણ આમ આદમી પાર્ટી છે તેને આડે હાથ લીધી હતી અને અત્યારે આ બંને નેતાઓએ જેલ મુક્ત થતા તેમના પ્રદેશ પ્રમુખ ભાજપ પર વરસી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.